રામ રામ સીતારામ બધાયની.
સીતારામ બધાયની.
તો ઓપનરનો મસ્ત જોરદાર વિડીયો આવે, અમે તમને દેખાડીએ. એ પેલા એક મહત્વની સૂચના અમે તમને આપવા માંગીએ તમારા બધાય માટે કે કોઈની પણ કઈ તકલીફ હોય, ડાયાબિટીસ છે, બીપી છે, કોલેસ્ટ્રોલ છે, વજન વધારે હોય અને એ ઉતારવો હોય, અથવા તો તમે એક ખાસ કે કોઈ દવાથી જો કંટાળે હોય ને કે કઈથી સારો ન થતો હોય, દવા પીએ પીએ કંટાળે ગા હોય, તો અમારો કોન્ટેક્ટ કરજો.
હા હા,
અમારા પાસે ઘણી બધી રીત છે, ઘણા બધા
માહિતી હે.
માહિતી છે, ઘણા બધા તરીકા છે કે અમે તમને મદદ કરી શકીએ. જો કોઈની તકલીફ હોય તમારે અથવા તમારા હગાવની, તો એની જરૂરથી મારો નંબર આપજો. હું મારો નંબર આગળ એમાં મૂકી દે, મારો નંબર આપજો. અને કોઈની પણ જો અમે એક આ સારી જીવનશૈલી શીખવાડીએ અને દવા વગરનું જીવન જીવતા શીખવાડીએ, જો કોઈની જરૂર હોય તો કોન્ટેક્ટ જરૂર કરજો.
હે ઓપનરનો વિડીયો જોવો.
હે ઓપનરનો વિડીયો જો જોરદાર હે, તમને મજા આવે જાય કે વાહ ઓપનર જ ઓપનર હે.
હેલો સીતારામ બધાયની. તો આજ તો છે ને મેં પાણી કઈ હે નહીં, કાલે નહોતા પ્રમણે દી આવ્યો તો આ બધી પ્રમણા દીનું ઢાંકલ હે ને આપણે જવું નવો ઓપનર હે ને એ પણ પોરો ખાય. એક દી જેદુ અમે માંડવી કાઢવાનું ચાલુ કરીને તો નવા ઓપનરનો વિડીયો મૂક્યો ને તો ઘણા બધા સવાલો હતા, કોમેન્ટ તો ઘણી બધી ઉત્યું નથી. આજે થયું કે આજ છે ને મેં ને ઓપનર હાલતું ને થોડીક બપોર પછી પરવાર હે ને તે થોડાક સવાલોના જવાબ હે ને એ દે દઈએ. ઘણા બધાની કોમેન્ટ આવી હતી, ઘણી બધી ઓપનરની લે એની. અને આ મગોટાનો ઢગલો ઢાંક્યો, આ પથારો ઢાંક્યો, આગળમાં માંડવીના ઢગલા ઢાંક્યા, આગળમાં કાંધાનો ઢગલો ઢાંક્યો. એટલે કે જો અમારે જય રમે ને ના ઢાંકલ છે ને એ ભર ઢાંકલ પડી. એ બધી એ પરિસ્થિતિના જે હે ને એક રહ વાદળો હે, જે વાદળો તૂટ્યું નથી ને જે બે દીની ઓગણત્રીસ અને ત્રીસ બે દીની આગાહી હે મેની જોઈએ આવે કે નથી આવતો એ. બાકી તો જો આપણે આ ગીતાનું ઓપનર હે ને, તો ઓપનર અવાર લીધો ને અવાર જ ચાલુ કર્યું, તો એના થોડાક સવાલ હતા ને તો એના જવાબ દે દઈએ.
અને જવાબ દે દઈએ.
હા
વરસાદની આગાહી છે આજે એકત્રીસ તારીખ સુધીની. સિસ્ટમ આવી છે ગુજરાતને નજીક, એ કે બધાય બધાયમાં દેખાડે.
પપ્પા, આપણે ઓપનર કેમ ચલાવતા?
હમણાં
વરસાદ આવે તે દીકા કી ઓપનર ચલાવવું, તો વરસાદ આવવાનો હોય જે બતાવે. ખેડૂતને ઘણું નુકસાન થયું ને નુકસાનીમાં તો જો આ માંડવી પડી, કાઢેલ પડી, ઈની પડી, પછી ઓલા ભર પીંજાય એ બધું અહીંયા બધા ખેડૂતને લગભગ અહીંયા જ છે. ને આ માંડવી પડી એમાં ભેજ હેઠથી હે હાવ હુકાણો ને ભેજ જ એમાં આવે હેઠથી.
તો એવું હે, બધાયની નુકસાની તો બધાયની હે ને આ કોઈ દી આવે નહીં, પણ બાજુ ખરે આવ્યું તો એ તો એ કુદરતનું હે, આપણા હાથમાં તો કંઈ હે નહીં, કુદરતી હે, એમાં તો આપણે તો કંઈ કરે ન ગયા, ટાકે ઢૂંબે રાખે દઈએ, બીજું કંઈ થાય નહીં. હજે પહેલી તારીખ સુધીનું દેખાડે, તમે તમે ઢાંકે ઢૂંબે હોય એને ઢાંકે ઢૂંબે ઢાંકજો, ખોલતા નહીં.
હા
તમને એ થાય કે મેં આવે ગો એમ નહીં આવે ને એવું ખોલે નાખીએ, એવું હજે ખોલતા નહીં.
હા હા
હજે પહેલી તારીખ સુધીનું દેખાડે ફોનમાં ને ઓલા વિંડીમાં એક્યુવેધરમાં બધામાં પહેલી તારીખ સુધીનું દેખાડે. એટલે એ જરાક એપ્લિકેશનનું જોતું રહેજો ને તમારા એરિયામાં કઈ રીતે છે એમાં દેખાડીએ, એ એપ્લિકેશન ડાઉનલોડ કરી લીજો. એટલે ને આ ઓપનર વિશે ઘણા બધા સવાલ હતા, તો એમાં સવાલમાં આપણે જો પહેલાં તો આ ગોળ ઢોલ લીધો, આમાં સોરસ ઢોલી આવે,
હા.
પણ કાં હોય સોલ સોરસ ઢોલ હોય ને એ આપણી ટ્રેક્ટરીથી ઉપાડે ન હોગીએ, એનો વજન વધે જાય સોરસ ઢોલનો. એમાં સોરસ ઢોલમાં જે આ સારણો છે એ સાડા પાંચ ફૂટનો આવે, આમાં પાંચ ફૂટનો આવે સારણો. પણ આમાં આ સારણાનું એલિવેટ એલિવેશન છે ને થોડુંક વધારે આપી દઈએ, એટલે આ સારણામાં સરાઈને માંડવી તરત આવે જાય, ચોખ્ખી જ આવે, કંઈ વાંધો નહીં, હાવ ક્લીન જ માંડવી આવે. કી કે આનું એલિવેશન ઠાવકું છે, સારું છે એલિવેશન આમાં આપેલ છે, બરાબર. પછી જો હુપડીઓ આ બાજુ ત્રણ, બે બે હુપડીઓ આ આપે, એક હુપડી માં ધૂળ નહીં આપે, મગોટાને ધૂળ નીકળે, બે હુપડીઓ આ, એમાં એકમાંથી ધૂળ નીકળે ને એકમાંથી ઝીણી બીબડી ને બી નીકળે ને માંડવી છે એમાં આગળ નીકળે જાય. પછી
અને એક સવાલ એ હતા કે આ ઝીણકા ટ્રેક્ટરમાં તમે જોડો થી મોરો નથી ઉપાડતો,
ઝીણકા ટ્રેક્ટરમાં ઉપડે જ નહીં આ ઓપનર, જોડવું હોય તો મોટા ટ્રેક્ટરમાં જોડવાનું, ખાલી હાંકવામાં ઝીણકું ટ્રેક્ટર હાલે, બાકી ખાપિયાથી ઉપાડવું હોય ને તો ઉપડે નહીં મોટા ઝીણકા ટ્રેક્ટરથી.
ખાલી હાંકવું ચાલુ કરવું હોય. હા,
જે આ ખાપિયા હે એ મોટા ટ્રેક્ટરના જ આપ્યા, આ કનેક્શન હે એ મોટા ટ્રેક્ટરનું જ આપ્યું. આ ઝીણકું ટ્રેક્ટર આને હાઇડ્રોલિકથી ઉપાડે ન શકે, હાઇડ્રોલિક તો મોટા ટ્રેક્ટરની જ વાપરવી પડે, મોટા ટ્રેક્ટરથી જ ઉપડે, આ ઝીણકા અહીંથી ન ઉપડે.
આ આપણે માંડવી કાઢવા હાંકવું હોય તો મોટા ટ્રેક્ટરમાં હાલે ને ઝીણકામાં હાલે, બેયમાં.
બેયમાં હાલે, મોટામાં ઝીણકામાં. જો એના હાટું આ આ સ્ટેન્ડ આપેલ છે, આ અટાણે અમારે આ સ્ટેન્ડ છે ને તો વસોવે છે, એટલે આ ઝીણકા ટ્રેક્ટરના પીટીયામાં લાગે જાય સીધે સીધું અને મોટામાંય લાગે જાય. જો તમારે ન લાગે મોટામાં તો જ્યાંથી ઊંચા કરવાના બોલ આપ્યા, આ શિયારી બોલ છે ને આને ઊંચા કરી દઈએ એટલે મોટા ટ્રેક્ટરમાં લાગે જાય. આ હે એ હારો હાર આવે જાય. આ પટ્ટીયું હે એ બીજું લેવ્યું પડે, આ ત્રણ પટ્ટીને એક શિયાર શિયાર પટ્ટીયું બીજું લેવ્યું પડે ઊંચું કરીએ તો. પણ અમારે ત્યાં ઝીણકામાં ને મોટામાં બેયમાં લાગે જાય, જરા જરા ત્રાહું રહીએ, ઝીણકામાં અહીં અહીં હેઠું રહીએ ને મોટામાં થોડુંક અહીં ઊંચું રહીએ, એટલો ફેર પડે, એટલે એ હાલે એટલું ત્યાં.
અને ઈ એક ભાઈ પૂછ્યું કે કેટલાનો આવ્યો?
હા, આ ઓપનર છે, આની કિંમત છે નેવું હજાર રૂપિયા ખાલી ઓપનરની. તો અમે આ ભેગી ફૂકણી લીધી ને, જે આ ફૂકણી આ બહુ મસ્ત કામ આપે. આ ફૂકણી લીધી ને આ ફૂકણીના બાર હજાર રૂપિયા અલગથી લીધા, એટલે આ ઓપનર અમને એક લાખ ને બે હજારમાં પડ્યું. ને આ ઓપનરમાં એવું હતું કે અમારે આને ઓલી કરાવવી નહોતી, ઘોડી નહોતી કરાવવી, મશીન રાખવું નહોતું, એટલે આને કામ હાંસવવું હેલું પડે અમારે. આને સીધે સીધે અમારે ગોડાઉનમાં મૂકી દેવું હોય ને તો આ સીધે સીધું ગોડાઉનમાં વ્યૂ જાય, ટ્રેક્ટરમાં જોડે. ઓલી ઘોડી ને ટાયર ને એવું બધું હોય ને, મશીન ને એ બધું ગોડાઉનમાં મૂકવું હોય તો ગોડાઉનમાં જાજી જગ્યા રોકે, આટલી બધી જગ્યા ન રોકે. આને તો ટ્રેક્ટરમાં જોડાવે અને રિવર્સ મારીને મૂકી દે, ગમે ત્યાં ખૂણામાં પડ્યો ને કામ ઓલું જે સોરસ ઢોલનું આવે ઓપનર, એના જેવું સેમ ટુ સેમ એના જેવું કામ આપે. કી કે આપણે મેન જોવાનું હોય.
હા જાય.
હા, કામ જયું? હા લે જઈ વા ઉભ્યો ભાઈ. મોટા ઓપનરમાં સોરસ ઢોલમાં કામ જોવાનું હોય, જો આ આ જગ્યા હે ને, આ જગ્યા જોવાની હોય તો આમાં આ સાડા ત્રણની આવે ને સોરસ ઢોલમાં આ સાડા ત્રણની જ આવે, એટલે ઓર બે એક હરખો જ લે. આમાં એક નાનું મોડલ આવે, ત્રણનું મોડલ આવે, એમાં આ જગ્યા ન આવે. એટલે તમારે લેવા જવું હોય, તમે લેવું હોય તો આ જગ્યા ખાસ જોવાની. જેમાં આ જગ્યા વધારે હોય એ સમજે લેવાનું કે એનો ઓર વધારે લે અને એને આ કટરની સાઈઝ હોય ને એ થોડીક મોટી હોય. બાકી ત્યાં અમે ઘણું બધું વિડીયોમાં દેખાડી દીધું. સેટિંગની હું વાત કરા તો સેટિંગમાં જો આ ત્રીજા હોલમાં રાખેલ છે હુપડી, અટણ માંડવી કાઢીએ એમાં. અને આ હે ને આને જીમ બને ને એ લાંબો ફુવારો રાખવાનો, અહીં સેટો જાય એવી રીતે. એટલે આથી જે મગોટું ઉડે ને એ ઉડે ને હાંભું આવે ને તાર મગોટું હે એ સેટું વ્યૂ જાય, ખાલી આ માંડવી માંડવી જ પડી રહે. એટલે હાવ તમે જો આ મોહ હે એને હાવ આ ઉપર રાખ્યો તો આથી માંડવીની ને ભૂકાની બધું ઉડાડે ને સેટું નાખી દે. એના કરતાં આણે અહીં જેટલું હેઠું રાખ્યો ને એટલે એટલી આની હવા હે ને એ અહીં સેટી જાય, સેટી જાય ને એટલે માંડવીની ને ભૂકાની ને બધાની સારે નાખીએ. માંડવી આને પડી ને ભૂકો અહીં આગળ વ્યો જાય. એ સેટિંગ હે કરેલ. પછી બાકી બધું તો કમ્પ્લીટ છે. હવા હારામાં હારી, હવાની પંખી છે બહુ મસ્ત છે હવા. એટલે અટાણે જો અડધું અડધું રાખ્યું, કાંધું કાઢવું હોય ત્યારે થોડુંક પેક કરી દેવાનું, એટલે કાંધું પાછું હોય એ ચોખ્ખું થઈ જાય. અને કાંધું એટલું બધું મલક નથી કાઢતું, માપી કાઢે. પહેલે જ થોડુંક સેટિંગ કરવામાં વાર લાગી, એણે સરખું એડજસ્ટ કરવામાં વાર લાગી, એટલે વધારે કાંધું નીકળ્યું હતું. પહેલે દી સાંજ સુધીમાં પછી સેટિંગ કરી લીધું, એડજસ્ટ થઈ ગયું, પછી હાવ સામાન્યથી સામાન્ય કે પાંચ છ ભર કાઢીએ ને તાર માનાથી એક જોરી કાંધું નીકળતું હતું, એટલું કાંધું નીકળે. ને આજુ ખરે માંડવી થોડીક ફોરી છે, એટલે કાંધું તો થોડુંક વધારે નીકળે આમાં. ફોરી માંડવી હોય તો એ તો ગમે એ ઓપનર હોય એમાં નીકળે એવું હે. ને બીજી એક આપણી આની સિસ્ટમ એ ગમી, ઉપર હું તમને દેખાડા, હાલતું હોય ને તાર તો ન દેખાડે હગીએ, અટાણે દેખાડે હગીએ. જો આમાં આ હે ને ખપારીયુની જગ્યાએ આ રાપું હે, ચાર્યું આ રાપું આમાં વેલ્ડિંગ કરેલ છે. અને એ પણ આ સકરડું માર્યું અને ઊંચિયું રાપું વેલ્ડિંગ કરેલ છે. તો એનો ફાયદો કામ આપણે જડે, જો કેટલી ઊંચી હોય સાફ્ટિંગથી. અને બે બે ઓલો જે આપ્યા આમાં બ્લેડ ઉમારવી હોય તો કે ડાયરેક્ટ બ્લેડ ફિટ કરવી હોય આપણે તો આમાં આપણે કરે શકીએ. એ બ્લેડ અહીં હું તમને આગળ દેખાડી. તો મેન ફાયદો આનો એ થાય કે ગમે એવી લીલી માંડવી હોય ને એ આમાં કોઈ દી વીંટાય નહીં. આ રાપું છે ને એ કાપે નાખે. બધા કહે કે રાપું નાખીએ તો બી બહુ કાઢે, પણ મારે તો એટલી બીની સમસ્યા કંઈ છે જ નહીં, મારે બીને જ નહીં કરતા. આ રાપું અહીંથી ગમે એવું લીલું નાખો ને તો યાર રાપું કાપે નાખે અને બી મારે ને જ નહીં કરતા. મેં આમાં જો એક એક ભૂંગળી વધારેલ છે, કંપનીમાંથી એક એક ભૂંગળી જ આપે છે આમાં જારીમાં. મેં આમાં દોઢ દોઢ ભૂંગળી કરી, એ જે આ હેઠલી મેન હોય ને એમાં દોઢ દોઢ ભૂંગળી કરી, બાકી ત્યાં બધી કમ્પ્લીટ જ છે. એટલે એ એક મેં ફેરફાર કર્યો. બાકી આપણે આની આ સિસ્ટમ બહુ મસ્ત મસ્ત મજા આવી ગઈ આ સિસ્ટમમાં. અને હજી આમાં એ લોકોએ બ્લેડ આપ્યું કટરનું, એ હું આગળ દેખાડી દે. એ બ્લેડું કઈ રીતે ફિટ થાય, કઈ રીતે આપ્યું એ દેખાડ આગળ. બ્લેડુનું હું કહેતો હતો ચાર્યો આ ફૂકણીમાં આવે ને એ બ્લેડું આપ્યું. તે ઓલી જે જારી છે ને એ જારીમાં અટાણે એક એક ખરીયો આપેલ છે વચમાં. પણ જો વધારે જરૂર પડે, વધારે લીલું કાઢવું હોય અને કાપતું ન હોય તો આણી છે ને આ બ્લેડુને આપણે એ જારીમાં ફિટ કરી દઈએ. એટલે જોઈએ એમ એમાં અહીંયા ઊભ્યું રહી જાય, ઊભ્યું રહી જાય એટલે આપણે લીલું કાઢવું હોય ને તો આરામથી લીલું નીકળી જાય. એમાં ખીપા તો આપ્યા, પણ એ ખીપા છતાંય જો આપણે વધારે લીલું કાઢવું હોય તો જે આ બ્લેડુની ખીપાવને ભાઈ હારો હાર બીજી કોરા ફિટ કરી દેવાના, એટલે આ હાલ્યા રાખે. ને આમાં એવું હોય કે આપણે એ ખીપા હે બે કોરા રાખવા તો આ બે કોરા ખીપા રાખી દેવાના અને આ હે ને આ બોલું એ છોડાવી લેવાના, એટલે આ બ્લેડું હે એ બહાર નીકળી જાય. બોલું છોડાવે ને જ્યાં બે બે બોલું હે એ કાઢી લેવાના, ખીપા હે એને રાખી દેવાના એમાં ને એમાં, એટલે આ એમાં હાલે. તો જ્યાં એવી સિસ્ટમ આપે ભેગી, જો ખેડૂતને કોઈની જરૂર હોય તો આ સિસ્ટમ એ લગાડે હગે, કારક લીલામાં કાઢવું હોય ને તો બહુ સારી સિસ્ટમ હે. ને ને આપણે આ ઓપનરની બધી માહિતી આપીએ, કંઈ પેડ પ્રમોશન કે કંઈ છે નહીં. મેં પૈસા દઈને લીધું, મને વસ્તુ સારી લાગી એટલે હું વિડીયો બનાવે અને તમને બધાની કાં કે આ વસ્તુ સારી છે. કોઈને લેવું હોય તો માહિતી જડે જાય, એવા હાટું થઈને હું વિડીયો ઉતારા. પેડ પ્રમોશન કે કંઈ છે નહીં, એટલે વિચારતા નહીં. મને સારી લાગી વસ્તુ, કામ બહુ સારું છે એટલે હું કાં કે આ વસ્તુ લીધા જેવી છે, સારી વસ્તુ છે. કોઈ ઓપનર લેવાનું વિચારતા હોય તો એકવાર ત્યાં જઈ આવજો ગીતા ઇન્ડસ્ટ્રીઝમાં જસદણ, ત્યાં જોવે આવજો તમે ને ત્યાં વાતય કરી લીજો, તમને જો ગમે તો લીજો. મારા અનુભવથી હું કાંક આ વસ્તુ લીધા જેવી છે, સારી વસ્તુ છે, આમાં કંઈ ખોટું નથી. અને વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. કોઈની નવું ઓપનર લેવાનું હોય તો એણે આ વિડીયો મોકલી દીજો.